સ્પીસીસ તો છે જ, એમાં જે અત્યારે એક લાયન તો આપણું છે જ, પછી એમાં ટાઈગર માટેના પણ એક ઓપન સફારીનું આયોજન કરી રહ્યા છીએ. લેપર્ડ આપણી પાસે છે, એ પણ એમાં ઇન્ટ્રોડ્યુસ કરશું અને બહારના પણ અમુક જે છે એ પણ લાવશું. બીજા જે ઝૂ છે દેશમાં, એમાંથી પણ જે કે આપણે આપલે કરતા હોઈએ છીએ, એમાં જે પ્રાણી મળી રહે છે એ પણ લઈશું. અને એમાં બધા પ્રકારના કે રેપ્ટાઇલ છે, બીજા જે છે કેટ્સ છે, હર્બીવોર્સ છે, બધા એ પ્રાણીઓ જે છે એમાં આપણે લાવીને પછી એ પ્રદર્શન માટે રહેશે લોકોને. એ ઓપન સફારી માટે જે છે એ સીઝેડએની અપ્રુવલ હોય છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, એ જ ઓથોરિટી છે જે ભારત સરકારના સ્તરે એ ઝૂ માટે અને સફારી માટેની મંજૂરી આપતી હોય છે અથવા રિહેબિલિટેશન રેસ્ક્યુ સેન્ટર માટેની. અને એના અમુક ધોરણો છે, એ ધોરણો મુજબ જ કામગીરી કરવાની થતી હોય છે. એટલે જે આખો સમગ્ર વિસ્તારનો જે 248 હેક્ટર જેટલો વિસ્તાર છે, એના માટે એક સમગ્રપણાનું પ્લાન, જેમાં ઓપન સફારી છે, હર્બીવોર સફારી છે, પછી એન્ક્લોઝર્સ છે, પછી એક્ઝોટિક એનિમલ્સ માટેના એન્ક્લોઝર્સ છે, એ આખું પ્લાન એની પાસે મંજૂર કરાવવું પડે. એની મંજૂરી માટે અમે અત્યારે એને મોકલેલું છે.